લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. દિગસ ખાતે ક્રિકેટ અને વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ. પ્રાથમિક શાળાના શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સુરતના કામરેજ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા દિગસ મુકામે શિક્ષક ભાઈઓ માટે ક્રિકેટ અને વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કામરેજ તાલુકાની પ્રાથમિક શાળાઓમાંથી શિક્ષક ભાઈઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી સિરાજભાઈ મુલતાની, મહામંત્રી શ્રી મહેશભાઈ હીરપરા તેમજ અન્ય હોદ્દેદારશ્રીઓ અને બીઆરસી શ્રી કમલેશભાઈ પરમારે ઉપસ્થિત રહીને ખેલાડીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ટુર્નામેન્ટનું સફળ આયોજન સાગરસિંહ ચૌહાણ તેમજ દિવેશભાઈ, ધર્મેન્દ્રસિંહ, આશીષભાઈ અને વિજયભાઈ અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. ઓરણા કેન્દ્રના શિક્ષક ભાઈઓ દ્વારા જમવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય, સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.